ફરી એકવાર આપની યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હોય તો આપની ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો કે સરકારી ભરતીને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે આપના વોટ્સએપ ગ્રુપમાં ન જોડાયા હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જેમાં Class 3 લગતી ભરતીઓ, તે ઉપરાંત શિક્ષક ભરતી અને આંગણવાડી ભરતી માટે જે અલગ અલગ લિંક આપેલી છે, જેનાથી તમે જોડાઈ શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં જે 12 પાસ અને જે PTC પર જે વિદ્યા સહાયકની ભરતી આવેલી છે, જેમાં પ્રાથમિક, માધ્યમિક વિભાગની અંદર અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં જે વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયક ભરતી આવેલી છે, જેમાં લાયકાતની વાત કરવામાં આવે તો 12 પાસ, PTC, BA, B.Ed જેવી રહેશે. ત્યારબાદ ટેટ ટાટ પાસ હોવું ફરજિયાત નથી, એટલે કે જો ટેટ ટાટ પાસ કરેલું છે તો આ ભરતીમાં અગ્રિમતા આપવામાં આવશે. તો આ વિશેની વધુ વિગતવાર માહિતી આપણે આ વિડીયોમાં આગળ મેળવીશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, તમે અહીં સૌપ્રથમ જોઈ શકો છો વિદ્યા સહાયક, જેમાં 12 પાસ અથવા તો PTC પર, એટલે કે PTC વિજ્ઞાન પ્રવાહ 13માં તમામ વિષયમાં ભરતી છે, જે પ્રાથમિક વિભાગમાં. ત્યારબાદ વિદ્યા સહાયક બીએ, એમએ B.Ed અને બીએસસી B.Ed પર જે ગણિત, વિજ્ઞાન અને ભાષાકીય વિષયો માટે જે પ્રાથમિક વિભાગમાં ભરતી છે. ત્યારબાદ શિક્ષણ સહાયક માટે તમે જોઈ શકો છો, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં જે બીએ, એમએ B.Ed અને જે ગણિત, વિજ્ઞાન જેવા વિષયો છે. ત્યારબાદ સાયન્સના વિષયો માટે જે એમએસસી, એમએ B.Ed જેવી લાયકાત માગેલી છે અને ભાષાકીય વિષયો માટે જે બીએ, એમએ વિથ B.Ed માગવામાં આવેલું છે. તો તમે એ વિભાગ પણ જોઈ શકો છો, જેમાં ઉચ્ચતર માધ્યમિક સીબીએસઈ પણ દર્શાવેલ છે. તેમજ કોમ્પ્યુટર સહાયક માટે બીસીએ કરેલ હોય, જે પણ તમામ વિભાગમાં જે ભરતી દર્શાવવામાં આવેલી છે. ત્યારબાદ મિત્રો, અરજી વિશેની વાત કરવામાં આવે તો અહીં તમે જોઈ શકો છો, ઉપરોક્ત શૈક્ષણિક જગ્યાઓ માટે લાયકાત ધરાવતા ઉમેદવારો જે અસલ પ્રમાણપત્રો, આધાર કાર્ડની ઝેરોક્સ અને બે ફોટોગ્રાફ સાથે 5/5/25 ને સોમવારના રોજ 10 કલાકે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. જે ઝેરોક્સનો એક સેટ બનાવીને પણ સાથે લાવવાનો રહેશે. ત્યારબાદ ઈમેલ આઈડી, કોન્ટેક્ટ નંબર પણ આપેલા છે. અને એમના આપણે તેમ જોયું તેમ ટેટ અને ટાટ પાસ અને અનુભવી ઉમેદવારોને અગ્રિમતા આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, તમે એ જોઈ શકો છો, એ શ્રી રામ યુવક સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ઓપન ઇન્ટરવ્યૂ આધારિત જે વેદાંત સ્કૂલ લુણાવાડા, એટલે કે મહીસાગર જિલ્લાની અંદર જે પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક, અંગ્રેજી માધ્યમ, સીબીએસઈ, જે મહીસાગર જિલ્લાની શાળાની અંદર ભરતી છે. તો આ મુજબ તમે એપ્લાય જે વિષય મુજબ અને લાયકાત મુજબ એપ્લાય કરી શકો છો. તો આ વિષયની વધુ માહિતી એ ઉપરાંત પીડીએફ તમને આપણા વોટ્સએપ ગ્રુપ પરથી મળતી રહેશે, તો ત્યાં તમે જોડાઈ શકો છો. જેની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી માહિતી સાથે.